ધોરણ 2, સરસ મજાનું ગુલાબ કરી દો. તમારી સામે કેટલાક શબ્દ આપેલા છે. શબ્દનો પ્રયોગ કરી વાક્ય બનાવવાનું છે. તૈયાર? ચાલો.
રૂપાળું. હરણનું બચ્ચું.
બચ્ચું જુદું ન લખાય?
બચ્ચું રૂપાળું હોય છે.
સરસ. કયો શબ્દ છે?
આશ્રમમાં.
સીધું મ તો કરો પેલા. આશ્રમ મ માં, બે વાર મ આવશે ને? મ માં, આશ્રમમાં.
ઋષિ.
ઋષિ, ઋષિ લખો બેટા. રૂ, ઋષિ. રૂ કેમ લખાય? ઋતુનો રૂ. હા, એવો રૂ હોય બેટા. હા, સરખું કરો. ઋષિ.
તપ.
તપ.
કરે છે.
છે. વેરી ગુડ, શાબાશ.
આપણા
મોટા અક્ષર કરજો ઉદયભાઈ. આપણા
દેશની ત્રણ
જુદું લખો, ત્રણ જુદું લખો બેટા. હાવ ભેગું ન લખો, જુદું લખો. શબ્દ જુદો ને તો આઘું લખો થોડું. ત્રણ
ઋતુ છે.
જુદું લખો બેટા. હા. છે. આપણા દેશની ત્રણ ઋતુ છે.
મમ્મી રસોઈ
સો કરો, સો. સો સા થયો, રસાઈ, રસાઈ થયું જો. હા, રસોઈ
બનાવે છે.
છે. વેરી ગુડ. વાંચો.
વાઘ ત્રાડ પાડે છે.
શાબાશ. જોરદાર ક્લેપ ધોરણ 2 માટે.